ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓનો ઇંતજાર ખતમ થયો છે, કારણ કે ગઠબંધને જાહેરાત કરી દીધી છે ક્યાં અને કેટલી બેઠક પર આમ આદમી પાર્ટી લડશે અને કેટલી બેઠક પર કોંગ્રેસ લડશે. વિગતવાર સમજીએ ગુજરાતનું શું થયું અને ચૈતર વસાવાની બેઠક ભરૂચનું શું થયું અને ભાવનગર જ્યાંથી ઉમેશ મકવાણાની જાહેરાત આમ આદમી પાર્ટીએ કરી હતી ત્યાંનું શું થયું, કેટલીક નફો અને નુકસાનીની પણ વાતો થશે. વિગતવાર સમજીએ આ અહેવાલમાં કે ગઠબંધને કર્યું શું. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ગુજરાતના રાજકારણના આટાપાટા સમજવા હાલ મુશ્કેલ બને છે, કારણ કે લોકસભાની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ થાય તે પ્રકારની સ્થિતિ હતી. વિધાનસભામાં આપણે જોયું આમ આદમી પાર્ટીએ ઝંપલાવ્યું અને તેના કારણે કેટલીક જગ્યાએ કોંગ્રેસને તો કેટલીક જગ્યાએ ભાજપને નફો અને નુકસાન થયા, તો કેટલીક જગ્યાએ આમ આદમી પાર્ટીએ બધો જ વકરો એટલો નફો સમજી અને પોતાની પાર્ટીને રાષ્ટ્રીય પાર્ટી તરીકે ઊભી કરી લીધી. હવે લોકસભાની ચૂંટણી આવી છે. લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી હાલ બહુ જ ચર્ચામાં છે અને તેનું કારણ છે ચૈતર વસાવા. ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં ગયા ત્યારથી તો જાણે સોનામાં સુગંધ ભળી એ રીતે આમ આદમી પાર્ટીનું રાજકારણ વધુ ને વધુ નિખરતું ગયું અને આ જોઈને અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી દીધી કે અમારા લોકસભાના ઉમેદવાર તરીકે અમે ઉતારીએ છીએ ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવાને. નામની જાહેરાત તો થઈ ગઈ, પરંતુ ભરૂચ બેઠક અહેમદ પટેલ કે જે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા અને સ્વર્ગસ્થ અહેમદ પટેલની આ વિસ્તારમાં જાણે પોતાના રાજકીય રીતે એક દબદબો ધરાવતા હોય તે પ્રકારની સ્થિતિ હતી અને પાછળ તેમના બાળકો એટલે કે મુમતાઝ અને ફૈસલ પટેલ, આ બંને પણ લોકસભાની તૈયારી કરતા હતા. હવે શું થશે શું થશે, કાલ રાત સુધી તો ફૈસલ પટેલ જે પ્રકારે કોન્ફિડન્ટ બની અને ટ્વીટ કરી રહ્યા હતા તેના પરથી લાગી રહ્યું હતું કે ક્યાંક રાહુલ ગાંધીએ તેમને કાનમાં ન કહી દીધું હોય કે તમારી ટિકિટ પાકી. ખેર, હવે આજે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે સંયુક્ત પત્રકાર પરિષદ યોજી અને ગઠબંધનની સ્પષ્ટતા કરી દીધી. ગઈકાલે આમ આદમી પાર્ટીના ઈસુદાને ઘણી બધી વાતો કરી હતી અને કહ્યું હતું કે ગઠબંધન ટૂંક સમયમાં નક્કી કરી અને જાહેરાત કરશે. હવે થઈ ગઈ છે તો વિગતવાર વાત કરીએ. ગુજરાતની કુલ છવ્વીસ લોકસભા બેઠકો પર છે, ત્યારે ચોવીસ બેઠકો કોંગ્રેસના પાલામાં ગઠબંધનમાં ગઈ છે, બે આમ આદમી પાર્ટીને મળી છે. આ બેમાં કઈ છે? ભરૂચ અને ભાવનગર. ભરૂચમાંથી આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા જાહેર થયેલા છે અને ભાવનગરથી ધારાસભ્ય ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીના જાહેર થયેલા ઉમેદવાર છે. હવે વાત પૂરી થઈ ગઈ કે mumtaz patel ફૈઝલને ટિકિટ મળશે કે નહીં મળે. અહેમદ પટેલના પુત્ર અને પુત્રીનું પત્તું ભરૂચમાંથી કપાઈ ગયું, એટલે કે હવે આ બાબતની ચર્ચાનો કોઈ અવકાશ રહેતો નથી. દિલ્હીની વાત કરીએ તો દિલ્હીની સાતમાંથી ત્રણ બેઠકો પર કોંગ્રેસ લડશે, ચારમાં આમ આદમી પાર્ટી લડશે. હરિયાણાની વાત કરીએ તો હરિયાણામાં નવ બેઠક પર કોંગ્રેસ લડશે, એકમાત્ર કુરુક્ષેત્ર હરિયાણાની જે બેઠક છે તેના પર આમ આદમી પાર્ટી લડશે તેવું ગઠબંધનમાં નક્કી થઈ ગયું છે, જાહેરાત થઈ ગઈ છે. ચંદીગઢની એક બેઠક કોંગ્રેસના પાલામાં છે, જ્યાંથી એક બેઠક કોંગ્રેસની છે તે યથાવત રાખવા માટે તેઓ લડશે અને ત્યાં આમ આદમી પાર્ટી ચંદીગઢની આ બેઠક કોંગ્રેસને આપવામાં સહમત થઈ છે. હવે વાત કરીએ ગોવાની. ગોવાની બંને સીટો પર જે સહમતિ બતાવી છે તે કોંગ્રેસના પાલામાં બંને લોકસભાની બેઠકો ગઠબંધન પાસેથી ગઈ છે, એટલે કે ત્યાં આમ આદમી પાર્ટી નહીં લડે. ગઠબંધનમાં ઘણી બધી પાર્ટીઓ છે, હજી ઘણા બધા આવા સમીકરણો દેશવ્યાપી બદલશે, કારણ કે જે પ્રકારે આમ આદમી પાર્ટીનું કોકડું છે તે જ પ્રકારે અન્ય પાર્ટીઓના પણ કોકડા હજી ફસાયેલા હશે. હજી મોટી જે લોકસભા બેઠકો ધરાવતા વિસ્તાર છે જેમાંનું ઉત્તર પ્રદેશ, એટલે કહેવાય છે કે દિલ્હીનો રસ્તો લખનઉ થઈને જાય છે. ઉત્તર પ્રદેશ ખૂબ મોટું અને લોકસભાની અંદર એક નિર્ણાયક રહે એટલી મોટી લોકસભા છે, બેઠકો ધરાવે છે. માટે ઉત્તર પ્રદેશના સમીકરણો પર પણ બધાનું ધ્યાન છે, કારણ કે ત્યાં પણ ગઠબંધનના સવાલો આવવાના છે. ત્યાં પણ રિજનલ પાર્ટી છે, નેશનલ પાર્ટી છે, કોંગ્રેસ પાર્ટી છે, બધા જ લોકોને બટવારાના સવાલો ભૂતકાળમાં પેદા થયા છે, એટલે ત્યાં પણ થશે. હાલ આ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની સ્પષ્ટતા છે અને ગુજરાતની અંદર ચિત્ર જે છે એ સ્પષ્ટ થયું છે કે આમ આદમી પાર્ટીને માત્ર બે જ ભરૂચ અને ભાવનગર મળશે. દાહોદની જે અમે વાત કરી હતી કે દાહોદ માટે આમ આદમી પાર્ટી ખૂબ પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ કર્યા હશે તો પણ કદાચ કારગર ન નીવડ્યા અને તેમના હાથમાં માત્ર ભરૂચ અને ભાવનગર આવ્યું છે. કોંગ્રેસના હાથમાં બીજી ચોવીસ બેઠકો. હવે જોઈએ ગઠબંધન શું કરે છે. પણ ચૈતર વસાવાની ભરૂચ બેઠક પર mumtaz patel અને ફેસલ પટેલ હવે પ્રચાર કરશે કે કેમ એ જોઈએ, કારણ કે એમની ટ્વીટબાજી, તેમના નિવેદન એ જ પ્રકારના હતા કે જો ગઠબંધન થશે તો કાર્યકર્તાઓ નારાજ થશે તો કઈ રીતે કામ કરશે અને અમે કઈ રીતે સમજાવશું કે તમે પંજાને મત આપતા હતા, હવે એના બદલે ઝાડુમાં આપજો. જોઈએ શું થાય છે. આ બેઠકના દરેક અપડેટ અને પડે પડની રાજકારણની માહિતી વિશ્લેષણ સાથે સમજવા તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.